આપણે ક્યાંક ગામડે આંટો મારવા જવું છે, સો મહિના થયા ગયા નથી. ઘરે રહી રહીને હું કંટાળી ગયો છું.
આ આપણું જ ઘર છે, અહીંયા તમે કંટાળશો તો ક્યાં જાહો? ગામડે હવે છે કોઈ? આપણે તાળા મારીને આવ્યા છીએ. આપણે બે ગામડે જાહું તો અહીંયા કચરા પોતા, ઘર સફાઈ, રસોડું ચાલુ કરવું, આ કોણ મગજમારી કરશે? આ હવે આપણું જ ઘર છે, આપણા દીકરાનું ઘર આપણું જ ઘર કહેવાય. તો આપણે હવે અહીં સિટીમાં જ રહેવાનું છે.
એ વાત તારી સાચી છે. થોડુંક તું કામ કરજે, થોડુંક હું કામ કરે. ગામડે જાહું, જૂના ભાભલાઓને મળશું, મગજ ફ્રેશ થઈ જાહે.
મગજ ફ્રેશ થઈ જાય એ વાત હાચી, પણ અહીંયા તમને હું એટલું બધું મગજમાં ટેન્શન છે? અહીં ઘરની બહાર નીકળો તો મંદિર છે, કાયમિક મંદિરે તો બેહવા વહી જાવ છો, ટાઈમ વયો જાય છે, તો પછી હું કામ એને ખોટું ગામડે જવું, ખોટા ટિકિટ ભાડા બગાડવા?
ઈ તારી વાત સાચી છે. મહિનો બે મહિના જઈ આવી. આ ઉનાળો હાલે છે, અહીંયા છોકરાઓને સારું, ક્યાંક બહાર જવું હોય તો જવાય. બીજું હું, આપણે ભાભા ડોશી ઘરમાં હોવી તો છોકરાઓને ક્યાંય જવાય નહીં, આપણે ખોટા એને નડ્યા કરવી. એટલે હું કહું છું, ઉનાળો છે તો મહિનો બે મહિના નીકળી જાય, બીજું શું હોય.
એ તમારી વાત હાચી છે, પણ આપણે ક્યાં છોકરાને ને વહુને નડીએ છીએ? નકરે વળી એમ થાય કે છોકરાને ને વહુને નડીએ છીએ, એ મોઢા બગાડે છે. આપણે તો શાંતિથી જ રહીએ છીએ, એને ક્યાંય નડતા નથી. અને હું મારાથી થાય એટલું કામ કરું છું ને તમે ખાઈ પીને મંદિરે વ્યા જાવ છો. અને તમારી બહુ ઈચ્છા હોય તો જીગર સાંજે આવે તે આપણે પૂછી લેવું. જીગરને પૂછ્યા વગર જવાનું નથી થતું.
હા, પણ તું હા પાડ તો આપણે સાંજે જીગરને પૂછવી, તારું મન હોય તો આપણે જાવી.
કાંઈ નહીં, સાંજે જીગર આવે ને તો પૂછી લેજો એને કે ભાઈ મહિનો બે મહિના અમે ગામડે જઈએ.
કાંઈ નહીં, તો હું સાંજે જીગરને જરાક પૂછી લઈ, બરોબર?
કેમ દાદા, આજ મંદિરે નથી ગયા હજી?
લે જીગુ બેટા, તમે? હું તો મંદિરે ગયો તો પણ વહેલો વહી આવ્યો આજે.
કેમ વેલા વી આવ્યા? તમારા દોસ્તારો નહોતા ન્યા બે હવા વાળા?
ત્યાં ભેરું તો હતા, પણ મન બહુ નહોતું માનતું, એટલે આજ વહેલો વયો આવ્યો.
કેમ મન નહોતું માનતું? તબિયત બગડી ગઈ છે? કાંઈ મજા નથી? હું કાંઈ થયું છે તમને?
ના ના, તબિયત તો કાંઈ બગડી નથી, પણ મને ગામડે જવાનું મન થયું છે. હું ને તારા બા બે આગળ ઈ જ વાત કરતા હતા.
પણ તમે ગામડે જાઓ, ગામડાનું ઘર છ મહિના થયા બંધ છે, ત્યાં ધૂળ ઝાડા કરવા પડે, કચરા પોતા બધાય સાફ સફાઈ કરવી પડે અને રસોડું નવું ચાલુ કરવું પડે. આપણે તાળું મારીને વી આવ્યા છે તો અહીંયા કામ કોણ કરશે બધુંય?
હું તારા દાદાને કહ્યું ની એ જ સમજાવું છું કે ગામડે જાવું ત્યાં એમને થોડું રહેવાય, એને મહિનો બે મહિના રહેવું છે. તો મને કે કાંઈક થોડું ઘણું તું કામ કરજે ને થોડું ઘણું હું કામ કરે, મહિનો બે મહિના રહે તો ઉનાળો કપાઈ જાય, મને એવું કહે છે તારા દાદા.
ક્યાં બધું એક દીમાં કામ ચાલુ કરવું છે? ધીમે ધીમે રસોડું સાફ કરીને ધીમે ધીમે કામ કરી નાખશું.
એ વાત તમારી હાચી છે, પણ આ ઉંમરે તમારે કામ તો કરવું ને. ગામના બધાય વાતો કરશે અને હલકી અમારી થાય.
એમાં તમારી શું વાતું કરશે? ગામ તો વાતું કરવાનું છે, અમે તમને ક્યાં કાંઈ કેવી છીએ? ગામને મોઢે કાંઈ ગવણો બાંધવા ન જવાય.
એ વાત તમારી હાચી છે, પણ આપણા ભાઈઓના જ વાતો કરશે અને અમારી અણી કાઢશે. જીગરના ફોન આવી છે, બાબા ડોશીને તે એકલા ગામડે મોકલા અને શરમ ન આવી? આવું બધું કહેવા વાળા છે ને આપણા ભાઈઓના જ છે બધા.
બેટા, કેવા વાળાને તો કેવા દેવાય, એની સામું આપણે કાંઈ જોવાનું ન હોય.
એ વાત તો તમારી હાચી છે ભાઈ. આ જીગરને રજા નથી ને, રજા હોત ને તો આપણે બધાય જાત. હું હારે આવત તો તમારે કામ કરવાની કાંઈ મગજમારી જ ન રહેત.
એટલે જ હું કહું છું, જીગરને રજા નથી તો રજા ખોટી પડાય નહીં. અમે ભાભા ડોસી જાહું રેહું, બીજું હું.
જીગુ બેટા, તારા દાદા નહીં માને, એને જીદ પકડી છે ને એટલે એ ગામડે ગયા વગર રહે જ નહીં. તું ગમે એટલી એની હારે મગજમારી કરે ને પણ એ જ્યાં લગી ગામડે નહીં જાય ને ત્યાં લગી એને શાંતિ નહીં થાય.
ભાઈ, એ વાત તો તમારી હાચી છે, દાદાનું મન લાગ્યું છે, હુંય સમજુ છું, પણ ન્યા મને એ ઉપાધિ થાય છે તમારાથી થોડું કામ થાય અને અહીંયા કેવા ઘર થઈ ગયા છે, સાફ કરશો તમે, ખાવાનું બનાવશો કે શું કરશો?
બેટા, એ તો હવે જીગરને સાંજે આવી છે ને એટલે પૂછી લેવું, જો જીગર આ પાડશે ને તો અમે જાવું અને ગામમાં આમથી ઓલી ટિફિન સેવા ચાલુ થઈ છે કે નહીં, સફાઈ કરશું ને એવું લાગશે ને તો થોડાક દિવસ એ ટિફિન મંગાવી લેવું.
કાંઈ નહીં બા, જીગરને પૂછી લેજો, જીગર કેમ કરજો, મારી તો કાંઈ ના નથી.
હા, એ તો જીગર કહે ને એમ જ કરશું.
જો બટા, અમે મહિનો બે મહિના જાવી, તમારે અહીંથી કંઈ રખડવું હોય તો રખડીએ ગયો. ઓલું તો અમે ઘેરે ને ઘેરે હોય તો તમારે કંઈ જવાય નહીં. અમે આવ્યા તેદુના તમે કંઈ ફરવા નહીં ગયા, એટલે અમે જઈ આવી ગામડે, તમે ફરી આવો.
એવું કાંઈ ન હોય દાદા, તમે છો તમે ક્યાં અમને નડો છો ને અમારે જવું હોય તમે થોડા ના પાડો છો. મારા બાથી જેટલું કામ થાય છે તો અમે કદાચ બે નહીં ચાર દિવસ બહાર ગયા હોય તોય તમે તમારું કરી ખાવ છો, તમને ક્યાં તમે નડવાના છો?
ના બેટા, નડવાની વાત નથી.
આ તો અમને ઈચ્છા થઈ છે એટલે મને ગામડે જવા દે, ત્યાં લગી મને નિરાંત નહીં થાય.
કાંઈ નહીં, હાંજે જીગર આવે તો પૂછી લેજો. તમ તાર જીગર આ પાડે તો જાયજો, મહિનો બે મહિના રહી આવજો. હાલો, હું જાઉં છું હવે, રસોઈનું ટાણું થઈ ગયું છે તો હું હવે રસોઈ મળું બનાવવા. હમણાં થોડીક વારમાં જીગર આવી છે.
હા બેટા જાઓ, કાંઈ શાક ને હું સુધારવું હોય તો દઈ જવા, હું બેઠી બેઠી સુધારી નાખું.
ના ના બા, મેં શાક ને એવું તો સુધારી નાખ્યું છે અને આગળ શાક એક કુકરમાં મેકી દે અને રોટલી હારે બનાવી નાખે.
હા તો કાંઈ વાંધો નહીં બેટા.
જો તને હું કહું છું, જીગર આવે ને એટલે એને મનાવવાનો જ છે, ગામડે જવાનું થાય જ છે.
હા પણ તમે જીગરને વાત તો કરજો, એ થોડો ના પાડે ને કોઈ દી બિસાડે ક્યાંય જવાની ના નથી પાડી, તો આમાં દેહમાં જવાની ક્યાં ના પાડે એ. લ્યો આ આવી ગયો જીગર.
આવી ગયો બેટા જીગર કામેથી?
હા બાપુજી, ટાઈમ થઈ ગયો એટલે આવી ગયો. કેમ આજનો દિવસ કેમ રહ્યો?
કાંઈ નહીં બેટા, દિવસ સારો જ રહે ને અમારે તો હું સવારે ઉઠીને ખાવાનું, મંદિરે જઈ બેહી, બપોરે પાછા ખાઈ, ઘડીક આરામ કરી અને આવી રીતે દિવસ કાપી. અમારે તો સારો જ રહે ને દિવસ.
જીગર બેટા, એક તને વાત પૂછવી છે.
હું પૂછવું છે? પૂછો ને બાપુજી.
મારે ને તાર બાને બેયને ગામડે જવું છે.
કેમ અચાનક ગામડે? કાંઈ થયું છે? જીગુએ કાંઈ કીધું? કાંઈ મગજમારી થઈ છે? કેમ અત્યારે ગામડે જવાનું સાંભળ્યું?
ના ના, જીગુએ તો કાંઈ કીધું નથી, પણ મારું મન ગામડે વળગ્યું છે ને તો મહિનો બે મહિના જઈ આવી એમ.
એ વાત હાચી છે બાપુજી તમારી, પણ ત્યાં છ મહિનાથી આ મકાન બંધ છે, એ કામ કોણ કરશે બધું? મારા બાથીને થોડું એટલું બધું થાય છે. એ સાફ સફાઈ કરવી, તમારે ખાવા પીવાનું બધું, કેવડી મગજમારી થાય.
ના ના, હું ને તાર બા બે જાહું ને રસોડું ચાલુ કરી દેહું, થાહે એટલી સાફ સફાઈ કરશું ને રેહું.
બાપુજી, હું દસ બાર દીની રજા લઈ લઉં અને આપણે ચારેય જઈએ, સાફ સફાઈ થઈ જાય ને તમારે સેટિંગ આવી જાય ને પછી અમે વી આવીશું.
ના ના, તારે કાંઈ ખોટી રજા નથી લેવી, ત્યાં બીજું કાંઈ ગામડે કામય નથી, સાફ સફાઈ અમે હાથે કરી નાખશું ધીમે ધીમે.
હા બેટા, તારા બાપુજી હાચી વાત કરે છે. જો બે ચાર દી અમે કામ કરીશું ને તો થઈ જાય. અને ગામમાં ટિફિન સેવા ચાલુ જ છે, ચાર પાંચ દિવસ ત્યાંથી ટિફિન મંગાવી લેવું, પછી હું રસોઈ કરી નાખે, એટલે ખોટી તારે કાંઈ ઉપાધિ કરવાની નથી. પણ તાર દાદાનો જીવ વેળગો છે ને એટલે તારે હા પાડવી જ જોહે, અને જ્યાં લગી ગામડે નહીં જાય ને ત્યાં લગી એને શાંતિ નહીં થાય.
હા બેટા, તું હા પાડી દે, તારી હાની જ વાટ છે ને પછી તું ટિકિટ લખાવી દે.
કાંઈ નહીં બાપુજી, મને તો તમારા જીદની ખબર જ છે. તમે જ્યાં લગી હવે ગામડે નહીં જાઓ ને ત્યાં લગી તમને શાંતિ નહીં થાય, નિરાંત નહીં થાય. હું કાલે ઓફિસે જાય એટલે પરમ દિવસની ટિકિટ લખાઈ નાખે, નિરાંતે મહિનો બે મહિના રહી આવો, બીજું તો શું હવે.
કાંઈ ખોટી ઉપાધિ ન કરતો, અમે તમ તારે શાંતિથી રહેવું, મહિનો બે મહિના થાય એટલે પાછા વી આવીશું.
હા તે વાંધો નહીં બાપુજી, હું ટિકિટ લખાઈ નાખી. હાલો હવે જમવાનું થઈ ગયું છે તો જમી લઈ.
હા તો સારું, હાલો જમી લઈ. જીગુ ક્યારની રસોઈ કરવા ગઈ છે તો હવે રસોઈ થઈ જ ગઈ છે.